ધંધુકાની સૂચિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુવિધાના અભાવે રામ ભરોસે. નામ બડે ઓર દર્શન છોટે જેવી પરિસ્થિતિ ધંધુકા તાલુકાના આવેલ એકમાત્ર હોસ્પિટલ રેફરલ હોસ્પિટલ ખાતે જોવા મળી હતી, જેના અંદર સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુવિધાના અભાવે રામ ભરોસે જોવા મળી. Story report by Sanjay Jhala.
બોલો,
મોઢારી એજાજ યુસુફભાઈ, પડાણા.
આખું બોલી જાઓ.
સારવાર સારી આપે દવાખાનામાં. ગુરુવાર રાતનો એકડે દાખલ હું ને બાટલો પૂરો થાય એટલે ઘરે વ્યા જઈએ, પછી આવી એટલે સારવાર ડાક્ટર સાહેબ સારી દે.
તમારું ગામ કયું છે?
પડાણા.
પડાણા. એટલે પડાણાથી તમે પાછા બાટલો ચડાવવા ધંધુકા આવો અને બાટલો ચડી જાય એટલે પાછા પડાણા જાઓ.
હા હા હા, પડાણા.
ચાંપાનેરી મારું નામ, મારી વાઈફ અહીંયા એડમિટ છે. પણ જે અહીંયા જે રીતનું ડૉક્ટર વિઝિટમાં આવે એ રીતે વિઝિટમાં આવતા નથી, બરાબર?
થોડોક અવાજ અવાજ અવાજ
પેશન્ટને પેશન્ટને ત્યાં જવું પડે છે. મેં બધી હોસ્પિટલમાં જોયું કે વિઝિટમાં ડૉક્ટર આવે જ છે પેશન્ટ પાસે.
બરાબર.
હવે આમને લઈને મારે ત્યાં જવું પડે છે, ઊભા નથી થઈ શકતા.
બરાબર.
તો પણ કંઈ બાકી કશું નહીં, બાકી બધી સારી જ છે સગવડતા. આ એક જ તકલીફ છે, બાકી કશું છે નહીં.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.